પાછળના દિવસોમાં બહુ ભીડ થશે. એટલે અને આ વખતે, ગઈ વખતે પણ પાછળના દિવસોમાં ભીડ થઈ હતી. ઉમેદવારો બહુ જ રજૂઆત કરતા હતા કે અમે ફોર્મ ભરી શકતા નથી અને છેલ્લે દિવસો વધારવા માટે પણ એમણે કહ્યું હતું. અમે દિવસો વધાર્યા નહોતા અને કેટલાક ઉમેદવારો રહી પણ ગયા હશે. તો આ વખતે એવું થવાની શક્યતા ઘણી વધારે છે, કારણ કે આ વખતે તમારે વધારામાં એક માર્કશીટ પણ અપલોડ કરવાની છે, જેના કારણે જો લોડ વધારે હશે તો હેંગ થઈ જશે અને તમે તમારી અરજી અપલોડ નહીં કરી શકો. એટલે હું તમને અત્યારથી કહું છું કે તમે રાહ નહીં જુઓ, વહેલામાં વહેલી તકે તમે અરજી કરી દો. એક્સટેન્ડ આપણે કરવાના નથી. ગયા વખતે પણ તમારા જેવા લોકો, જે લોકો રહી ગયા એના માટે મને એટલું દુઃખ થતું હતું કે મને 2 દિવસ સુધી ઊંઘ નહોતી આવી. પણ નક્કી છે કે ગયા વખતે પણ વધારી નહોતી, ગયા વખતે લોકો રહી ગયા એવી ખબર હતી તો પણ નહોતી વધારી અને આ વખતે પણ નથી જ વધારવાના. એટલે મને ગમે તેટલી પીડા થાય તો પણ હું એ છૂટ નથી આપવાનો, કારણ કે તમારી પાસે એ જવાબદારીની અપેક્ષા છે કે તમે જ્યારે આવી પરીક્ષા આપવા માગતા હો તો સમયસર અરજી કરવી એ તમારી જવાબદારી છે. અને આપણે આખી ભરતી પ્રક્રિયા નિયમસર જ કરવા માગીએ છીએ. નિયમ સાથે બાંધછોડની તમને પહેલા દિવસથી અમે અપેક્ષા ઊભી કરવા માગતા નથી. એટલે આ મુદ્દો બહુ સ્પષ્ટ રહે. હવે આપણે જે તમારા પ્રશ્નો છે એ પ્રશ્નો એક પછી એક લઈએ છીએ. તો પહેલો પ્રશ્ન છે, ધોરણ 12માં 2 માર્કશીટ છે તો મારે શું કરવું? તો આપણે કહેલું જ છે કે તમારે છેલ્લી માર્કશીટ અપલોડ કરવાની છે અને આપણે જે માર્કશીટ અપલોડ કરીએ છીએ એ માર્ક્સ માટે નથી કરી રહ્યા, બરાબર છે? તમે 12મું પાસ છો કે તમે સ્નાતક પાસ છો કે કેમ, એનું વેરિફિકેશન તમારી આ માર્કશીટના આધારે નથી થવાનું. એનું વેરિફિકેશન દસ્તાવેજ ચકાસણી વખતે થવાનું છે. અત્યારે માત્ર ને માત્ર તમારું નામ એક જ આવે અને તમારા જુદા જુદા નામે જુદી જુદી અરજી કરીને ડુપ્લિકેટ ન કરવામાં આવે એ હેતુથી 12માની માર્કશીટ અપલોડ કરવાની છે અને એમાં 12મામાં પણ છેલ્લી માર્કશીટ આપણે અપલોડ કરવાની છે. એની સાથે સાથે બીજો પ્રશ્ન પણ લઈ લઉં કે કેટલાક ઉમેદવારો એવું પૂછે છે કે અમે જો પીએસઆઈની પરીક્ષા આપતા હોય તો એમાં સ્નાતકની માર્કશીટ અપલોડ કરવાની કે 12માની કરવાની? તો હું ફરીવાર કહું છું, આ વસ્તુ ઘણીવાર કહેવાય છે, વારંવાર કહેવા છતાં ઘણા લોકોને સમજાતી નથી. આટલો વિડીયો બહુ મહેનત કરીને સમય આપીને તમારા માટે બનાવીએ છીએ. ઘણા લોકો વિડીયો જોતા નથી અને પ્રશ્ન પૂછે છે, બરાબર? તમે વિડીયો ના જુઓ, અમને વાંધો નથી. તમને સમજ ના પડે અને તમે ભૂલ કરો તો એનું દુષ્પરિણામ તમારે ભોગવવાનું થાય. તમને સમજ પડે તો તમને વિડીયો જોવાની જરૂર નથી, પણ તમને મુશ્કેલી પડતી હોય તો તમે વિડીયો જોઈ લો. તો પાછો એ પ્રશ્ન પર આવું કે જે પીએસઆઈની પરીક્ષા છે એમાં સ્નાતકની નહીં, 12માની જ માર્કશીટ આપણે અપલોડ કરવાની છે, કારણ કે આપણે જે માર્કશીટ અપલોડ કરી રહ્યા છે એ માત્ર ને માત્ર નામના વેરિફિકેશન માટે કરી રહ્યા છો. તમે 12મું પાસ છો કે સ્નાતક પાસ છો કે નથી એ નક્કી કરવાનું કામ આ તમારી માર્કશીટના અપલોડિંગના માધ્યમથી નથી થવાનું, એ દસ્તાવેજ ચકાસણી વખતે થવાનું છે.
બરાબર. પછી ધોરણની, હા, કેટલાક લોકોનો એ પણ પ્રશ્ન હોય છે, કેટલાક પ્રશ્નો મને યાદ રહી ગયા છે કે હું 12મામાં 2 પ્રયત્ને 3 પ્રયત્ને પાસ થયો હોઉં તો મારે કેટલા ટકા લખવા પાસ થયો હોય તો એમાં ફરીવાર હું કહું છું, અગાઉના વિડીયોમાં કીધું છે કે તમે જ્યારે 2-3 પ્રયત્ને પાસ થયા હોય ત્યારે તમારું પાસિંગનું જે લઘુત્તમ માર્ક્સ હોય, 35 હોય, 40 હોય, 50 હોય, જે પણ લઘુત્તમ ગણાતા હોય એટલા જ તમારે લખવાના છે. પછી 12માની ડુપ્લિકેટ માર્કશીટ અપલોડ થઈ શકે? તો તમે તમારી માર્કશીટ ખોવાઈ ગઈ હોય અને તમે કાયદેસર ડુપ્લિકેટ મેળવી હોય તો તમે એ અપલોડ કરી શકો. પછી અરજી ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો, અરજી ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો આપણે જો તમારી અરજી કન્ફર્મ ના થઈ હોય, એટલે કે જ્યારે તમે કન્ફર્મેશનનું બટન દબાવો છો અને તમને કન્ફર્મેશન નંબર મળી જાય છે, એના પછી અરજી એડિટ કરવા માટેની કોઈ જોગવાઈ નથી. પરંતુ જો તમે કન્ફર્મેશન ના કર્યું હોય તો તમે અરજી એડિટ કરી શકો છો. તો તમને બીજો પ્રશ્ન એ થાય કે કન્ફર્મેશન થઈ ગયું હોય તો શું? કન્ફર્મેશન થઈ ગયું હોય અને તમારી અરજીની અંદર ભૂલ રહી ગઈ હોય અને તમે ભૂલ સુધારવા માગતા હો તો તમારે બીજી અરજી કરવાની થાય, ફરીથી તમે અરજી કરી શકો. અને સાથે સાથે તમને એ પણ જણાવવાનું કે જો એકથી વધારે અરજી કરી હશે તો તમે છેલ્લી અરજી છે એ તમારી માન્ય અરજી ગણાશે. એટલે દાખલા તરીકે તમે પહેલી અરજીમાં એક ભૂલ કરી છે અને તમે બીજી અરજીમાં એ ભૂલ સુધારી દીધી છે, પણ બીજી અરજીમાં બીજી ભૂલ કરી છે, તો બીજી અરજીમાં કરેલી બીજી ભૂલ તમને નડશે, કારણ કે પહેલી અરજીમાં તમે શું લખ્યું છે એ પછી જોવાનું રહેતું નથી, તમારી છેલ્લી અરજી ગણાશે.